મેવર હે ને રૂપારી મોહિમ થાય, ખાંડ્યું ને મોયે થાય બધાય.
હા, બધાયનું કેમ કે આપણે એકનાનું પછી જેની ખેતરું ન હોય ઈ.
ના ના, આપણે એકલા ને કહેવાય.
ઓલો નથી આવતો હે, ઓલો મીંદડો હે.
હા, કારું મીંદડું કે સાચું હે ઈ કે હા.
આઈ હોજો હે પૈતા ખાલી નામ જ તોફાની રાખ્યો કઈ ડાયો હે ને
હા,
અરે
તો વાંધો નહીં. ને જાઉં સુકે ગઈ, સુટે ગઈ કે સુકે ગઈ ને હનુમાન બાપા હમણી બેન આશીર્વાદ દીજે રૂપા ram વરસતા મેમ આવ્યું કઈ ઘરે અમે કૂકરમાં દૂધ ઊનું કરીએ બરાબર. હું ઢાંકણું ઢાંકું તો બે ત્રણ સીટીયું થઈ જાય, ઊનું થઈ જાય.
ram ram સીતારામ બધાયને. વાગ્યા છે અટાણે સાડા આઠ ને આ વ્યક્તિ ધંધે સડી ગયા છે. નવી ઇન્સ્ટાગ્રામની આઈડી બનાવી માતા આગળ એક રીલ બનાવી ને બસ એ મૂકવાની તૈયારી હાલે.
સીતારામ બધાયની. રીલ ને હા રીલ છે.
રીલ મૂકી ને અટાણમાં છે ને અમારે જવું તો સારી વાટવાની માણી સાટ નાખી માં ભૂકા કાઢી નાખ્યા. કેવો મેં આવ્યો
ઈ તમે રીલમાં કહી દીધું હતું તે એમાં કામ કરો
એ મારા ફોનમાં હું ગમે એ વાતું કરા. આપણી વિડીયા બનાવવા એ ખરી ખાસ ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં કી મેળ કરવો હેમાં કામ મેં કામ કઈ
હમણે એ મેં તા જમી
બધાય બોલ કે બધાયની કે કે જે કામ કહેવાનું સીતારામ બધાયની.
બધાની સીતારામ ને રૂપારો મેં વર્ષ્યા કરે
હા, કેટલા વરસ પછી માં બોલ્યા હો સીતારામ બધાયની.
ને.
હા પછી
હા, બધાને સીતારામ ને ભગવાન પરખે પ્રાર્થના કરીએ તે રૂપારો મેં વરહે ને રૂપારી મોહિમ થાય, બધાને ખાંડ્યું ને મોયે થાય બધાય.
હા બરાબર બધાયને બધાયનું કેમ કે આપણે એકનાનું
ના ના, આપણે એકલા ને કહેવાય, બધાની જઈએ ને.
હોય. હું તો કે ના ના એક બરાબર.
હા, મોહિમ કેવી નો જોતી ખાંડ્યું ને મોયે.
હા, પછી જેની ખેતરું ન હોય ઈ કામ કરીએ.
એની પછી એની આ રૂપારા ધંધા જોડે થાય ને, નો જોડે થાય.
બરાબર. હા આવે બરાબર
વાઈમાં હોય તો અવેડામાં આવે ને, વાઈમાં ન હોય તો અવેડો કેવાનો કરવો?
ન કરાય.
તો બસ, તો ખેડૂત મોહિમ થાય તો કિસાનને એમાં પાસ કાંઈ મળે,
હમ ખેડૂને વાહે બધાયનો ફાયદો થાય, ટ્રાન્સપોર્ટિંગ ચાલુ થાય, વેપારીને લાભ થાય, બધાય
ફાયદો થાય. હા, એમાં ખેડૂત માહે તો સરકાર હાવા રૂપિયા વાળો થયો.
બરાબર છે.
ખેડૂત ખેડૂત
ખેડૂને વાહે હાચી વાત છે, પણ ખેડૂને જ થતો, ખેડૂને જ થતો.
હે ખેડૂત નથી થતો, સરકાર રૂપિયા વાળો થાય પણ તોય સારું ના કરક પડ્યા છે તો કાંઈ નહીં ને.
સારું. હા
તો બસ એવા કામ હાલે.
સારું. અટાણમાં જો હે ને હરેડું નાખે ગો હે. અમારે જવું તો સારી વાટવા, પણ હવે જોઈએ ઘડીક રહીને વાંધો નહીં આવે જાય.
એ તમારે ખાતર નાખવા જાવું તો આ લુગડા પહેરો,
હું ખાતર આપણે હે ને કાલે નાખતા હતા, વિડીયો જોયો ને, પણ હવે થોડુંક બાકી રહી ગયું હતું એક બાસકી જેટલું. ખાતર નાખવા જાઉં પણ હવે સારી વાટવા જાઉં
તો આ લુગડા.
નો થવા પેલા જાવું
હા, એ ધોતી નહીં, પછી ભીંજાઈ ગયા હે કે ને.
એ જ ભીંજાણ એટલું નથી
એક બાસકી હે ને બાકી રહી ગઈ ખાતરની, તો નાખવાની હે.
આ તો ભરી પડી એમ બપોરે ધોવું.
તારું તારમાં બોલો કે હું ભ્રાણું જ ને તળે રાખી જ બોલો.
હાલો, મેં વરહાવ્યો, અમે એક મોટલી વાટી તા ફૂઈલા ચાલુ થયા સવારના. કઈ
હા, હજી એક વાઢવાનું બાકી છે. ઘડીક નો આવ્યો તો વઢાઈ જાત, પણ એ કે હું તમારે મોજ છે જા.
સવારના ફૂઈલા ચાલુ થયા.
તોય સારું, એક તો મોટલી તો વઢાઈ ગઈ. આ તો જો હિયારિયા બેન
આ બેઠા છું ઘરમાં કોઈ.
હા, બેઠા.
નહીં ને બંધ થઈ જાય આગળ.
મેં હે ને આજ વારો કાઢ્યો સવારનો. હરેવડા ચાલુ જ છે, કારણ ઠાવકો આવે, કારણ ઝીણો ઝીણો આવે. એકાદ અદીનો મામલો હે, એવું ધીરે ધીરે વરાપતી છે એવું લાગે ને તો કે કામ ખુલે. ચા પાણી પીધા આગળ વાગ્યા દસ ને અહીંયા હાલે છે
રસોઈ પાણી હાલે છે.
બટેટા ને ડુંગળી, બસ ઈ જ કરાય.
ડુંગળી બટેટા ખાવાની મજા. કામ ઈસ ખા કેદું નથી કર્યું.
ને બાપે ટીવી જોવે લીધી ને હવે આવ્યો માનો વાળો. ટીવી જોવા લીધી ને, ટીવી જોવા લીધી
હે, એવી આ કથા ચાલુ છે ને મારા બાપુ.
હે માર માનો વાળો.
હા, ઈ તો
અમે ત્યાં પાણીમાં રોટલા ઘડે ને ખાઈએ.
ઉપીરાય પાણી ને હેઠાય પાણી.
હમ
જો આની મોજ કંઈક અલગ હોય કઈ.
પાણીમાં બેહીને રોટલા ઘડીએ.
એનો એની કામ કહેવાય અને આની ફિલિંગ કંઈક અલગ હોય.
આકોનું હરેવડું એવું આવ્યું, ભૂકા કાઢી નાખે.
તો હું આગળ ઊભી જ થઈ જાઉં.
રહોડું હે, પણ રહોડામાં કે ગંધારું થઈ જાય ને ધવાડાવાળું થઈ જાય.
હમ ન્યાય હે તો હું ઊભી જ થઈ જાઉં.
નેત આવતો કાલું જેવું જાય માં માં રોટી લ્યું ઘડે રહોડામાં.
ચાલુ જેવું ને થાય ગયો આજ તો ઘાસ ફેરવવું નહીં પડે, પાણી સડે જાય.
ના
પછી સાંજનો થોડોક લોટ વધ્યો હતો ને તે ફ્રીજમાં મૂકી દીધો. બે રોટલી થાય તે કે હું મારા રોટલી મળેલા ને એટલે આ બે રોટલા સડે જાય.
ટૂંકમાં કીકતા કરવું જોઈએ માને, સમજાણું? કીકતા કરવું જોઈએ. તેના રોટલી વણે તૈયાર રાખે, પછી છોડાવવાની જ રહી.
હમ હમ
હા, એ જો ચિંતા કરવી જોઈએ ને.
હવા શિયાળ વાગ્યા ને મેં આજ ભૂકા બોલાવી દીધા. એ વીણી કે બસ વાલા એ કી કામ કરવા દે અમને ન દીધી પાછી. હા, બરતુની અંદર બાંધ્યા, નીણ બીણ મસ્ત નાખી લીધી. એ વીણી સીધા જવા દેવાના ઢાળીએ ને આણો વારો હે અંદર પૂરે ને નીણ પૂરો ખવડાવવાનો. જ્યાં સાઈડ પડી ઓલરેડી. ને મેં એ તો હાની ઠાવી ગયું આ દીરી ત્રણ ચાર દી થયા, લગભગ આ સેલો દી હે.
હે હે હે
હા, સેલો દી હે આગળ એનો. હા
હે ઓલો એને ઓલો નતો આવતો.
તો
હે ઓલો મીંડળો.
હા હા
હે હે
કારું મીંદડું ને.
હા હે
હા, સાચું સાચું. હે હા.
એ રામ.
અને અહીંયા હે ને અમે તો પી લીધો ને હવે માનો ને બાપાનો વારો આવ્યો ચા પીવાનો. બીજી ફેરે પીઓ, પેલી ફેરે પીઓ?
હા, હું તો પેલી ફેરે હો, તાર બાપાનું કી.
કોઈ દિશા નથી પીધો, કોઈ દિશા નથી પીધો.
હે, કોઈ દી નહીં.
તું કે મેં તો પેલી ફેરે.
ઓય, આ બપોર પછી.
મેં રેનકોટ નો ઉપયોગ આજ થવાનો હે.
લે, ઈ તો ભીંજાઈ ગયું.
મેં આ પૂછ્યું તું ને મારા તો
ભરતું બાંધવા જવા બાપાને તો રેનકોટ પહેરે ને કદાચ જો મસ્ત કેવા હાટું લીધો, એવા હાટું લીધો.
કયું ભાઈ? ઓય, ઈ તો ઝીણકું ખાધું.
હું કે મેં આ સેલો દી હે હો મેનો વરહે લેવા દ્યો
હા, તે માપમાં સામાન્ય છે કે બહુ વાંધો નહીં.
નડે એવું ને હાટે બે સાટામાં સાહ દેખાઈ જાય જો ભરાઈ ગયા સાહ.
ઘડી હરવડે હરવડે વરસાદ ચાલુ છે, ઘડીક હાવ બંધ થઈ જાય ને ઘડીક આવે, એટલે આપણે નુકસાનકારક ને.
હા હા, આપણી નુકસાનકારક ને વરસાદ નુકસાનકારક
શાહ ભરાઈ ગયું.
ને કોટડેથી હે ને કદાચ મહેમાન આવે તો આવે. આગળ ફોન તો આવ્યો હતો પણ ના કીવો મેં હોય એને હે ને ચેનલમાં થોડુંક આઈડી વેરિફિકેશન કરવાનું હોય.
મેં તો ભીંજાણા નો હોય તોય ટાઈટ લાગે.
કાલે આવ્યા હતા પણ કાલે કામ હે કે નામનો થોડો ગોટો હતો તે સુધાર્યો ને વળી આજ પાછું નવે હેઠી કરવાનું હોય એવું બધું હાલે.
મારે ઝાડવાનું કાલે ભસ્મ થઈ ગયું. કાલે કા બે ત્રણ દી પેલા ઉપડા ઉપાડે નાખી દીધું.
હે હે હે
મોટી ટીંગોઈ તોડાવી હતી. હે
હે ફાઇનલી ઓ ટેન ટેન ભરતું ફડકે નતો સારું પીવરાયું બાપા બપોરની બાંધ્યા તાર વા. હવે આ એક બે ત્રણ ને ચાર ને અંદર બાંધવાના છે.
બે તારા ને બે મારા.
જોતા ખરી મેં આવે.
મારે રેનકોટ લેવો. હા લે
હા લે છત્રી
છત્રી ઢોર ની કી હા છત્રી ચાલે ઢોર ની ચાલે. વાગે ગા હવા પાંચ ને અમારે મલક બધા મહેમાન આવ્યા. એક તો અમારે આ મહેમાન આવ્યું ને પછી મેં આવ્યો. મેં તો જો કે બપોર દીનો ચાલુ જ છે, અટાણે આગળ બંધ થયો. ધોરીડાઓની બાંધે આવ્યા ઢારીએ ને આણી બધાને ઢારિયામાં પૂરા લીધા ને પછી ઘડીક વાર આવ્યો. અટાણે હજે હાવ બંધ નથી થયો, ખુહલા ચાલુ હે ઝીણા ઝીણા. પાસ છે ને હાવ કન્ટિન્યુ બપોર દીનો ચાલુ હતો. ને અમારે હે ને બે ઘર ભર્યા મહેમાનના, જો કેટલી દયા હે. એમાં આ ઓઢણું ક્યાંથી જ લીધું? ડૂબીથી લીધું કે મુંબઈથી લીધું?
એ હતા હું ને તાર મામો બે ગાતા.
વાંથી રાજકોટથી લીધું ને?
હા, ફરવા ગાતા તે દી.
ઓલો ઓલો આંખનું ઓપરેશન કરાવવા ગયા હતા ઈ હે ને?
હા હા, ઈ છે. હા, રાજકોટ ને.
હમ રાજકોટ ચેરિટેબલ ટ્રસ્ટમાં ગાતા ને તે દુ આ ધુહા આપ્યા હતા.
હા હા, તે આપ્યું એક નાપનો પાછું ઈ ને કાક કેવો રૂપાળો છે.
હા બહુ ગરમ હે હો. આ આસા આસા આવે પણ ગરમ આવે.
અને પાછો કલર કેવો રૂપાળો.
કલર મસ્ત હે.
હા, મીરા કહે તો કે
ને જો વા હે ને અમારા મહેમાન આવ્યા.
હા, આવ્યા ને મીમા.
હા મહેમાનને હે ને આજ લખુભાઈ આવ્યા આપણી કોટડેથી. ચેનલ મોનિટાઈઝ કરવાનું હે, થઈ ગયું?
તોફાની તોફાની. હા
નાખે.
સરસ લ્યો.
હવે તો ગોથા મારતા લાગે હે ને, ગુંડા ઉતરે જ આપણી જારી જો.
તા તમારા ચેનલનું નામ કામ છે લખુભાઈ?
તોફાની વ્લોગ્સ.
તોફાની વ્લોગ છે. તો બધા એને વિઝિટ કરજો ને ભાઈને સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટ કરજો.
નવા હવા હે.
હા નવા નવા હે એટલે જરાક સબસ્ક્રાઈબ કરજો તો કાં કે મોટિવેશન મળે થોડુંક વિડીયો બનાવવાનું.
વરદી તો થયું નવા ન
અહીં હોજો હે પણ ઈ ખાલી નામ જ તોફાની રાખ્યું કઈ ડાયો હે ને
હા,
અરે.
તો વાંધો નહીં. તોફાન ન કરતો.
અમે બે વર્ષ પહેલા.
ને અહીંયા અમારે તોફાની બેઠા છે ત્રણ. તો અમારે મીરાબેન ન્યૂઝ આપે. આજનો વરસાદ કેટલો પડ્યો? માણસ જેવી તા દસ ઇંચ મેં હોય તો આ ખબર હે ઓહરીમાં પાણી સડે ગયું અટાણે. દસ ઇંચ મેં કઈ થઈ ખબર પડે? અઢીક બે બે દોઢ બે ઇંચ જેટલો પડ્યો વરસાદ. પણ હરેવડે હરેવડે આવે ને તે એટલામાં કઈ બહુ એટલું બધું પાણી બાણી દેખાતું ને ભેગો થઈને તો આવતો ને ટાઢો બોર જેવો પવન વર્યો. ઠાઠ લાગે ઠાઠ લાગે ઠાઠ.
કઈ નો કઈ લેવાય.
આજ અમારે જાવું તું કુતિયાણે જાવું તું, ત્રણ દીથિયાના પ્રયાણ કરે. શનિવારે જાવું તો શનિવારે ન ગા, કાલે રવિવાર થયો. આજ રૂપારો સોમવાર આવ્યો તો રૂપારો મેં સવારનો ચાલુ છે. સવારે ઘડીક વાર બંધ હતો તો એ થતું હતું કે બપોર પછી જાય, તો અટાણે તો હાવ જાઓ એમ વોકિંગમાં નીકળો, વોકિંગમાં આઈ દીકરી બે જાઓ. ને મારે હે ને જાવું દીવો પૂરવા. વાહ આવડાયું આવું તાર. હાલો તમે હે ને દીવો પૂરી આવીએ, હનુમાન બાપે જઈ આવીએ, રૂપારો મેવર હે ગો પૈકી લાગી આવીએ. ને બાકી ડાયરો બેઠો બધાને ચા પાણી પીવરાવી દીધા. તમારે ક્યાં જાવ? તમારે સીધ જાવ? બસ ના સુધી જ જવાનું હતું. પણ કામ એ આવે થી છત્રી ખોલો, આઈ રાખજે વાહે, નકર કાગડો થઈ જાય. જવા દે ઉપર જા જા, ત્રણ લાખિયા બે હમાઈ જાય. જાઓ પણ કામ એ આવે. એ હા આવી જાઓ. હા આજ તો સવારના ઘરમાં ને ઘરમાં જ પૂરે દીધા મેં, કઈ બારોબાર નીકળવાનું વેત નતા આવવા દેતો. ને અટાણે સાયર વાઢવા જવાનું હતું તો અટાણે સાયર વાઢવા ન જવા દીધા. બધાને ઉકલની નીણ કરી ના છે ને સવારની થોડીક સાયર પડી ની એ ઓલા બધાની હાંજી નીણ કરતી હું. અટાણે તો ખારીયું નાખ્યું, ધોરીડાવની ખારીયું ખર ખવરાવે ને ઝારીએ બાંધી આવ્યા. કઈ ભગે આવી? હે કઈ આવી ને જાવ?
બસ છૂટે ગઈ.
સુકે ગઈ? સુટે ગઈ કે સુકે ગઈ?
શું કે ગઈ?
તે તો કંઈક બીજું જડે જાત રિક્ષા કે લાખી આવ્યા. હું મીરા બે નીકળી ગયું પછી ને દિવેલ છે ને લીધું તો તા ખરી, પછી વરે અહીં થયું કે ફણ ફણ ચાલુ છે ને પવન છે, તો એવો બધો પ્લાન ગોઠવો તે હું મીરા બે જઈએ. મીરા લીધી છત્રી ને ખાડા ખાબોચિયા ભરાઈ ગયા છે, અમારે રસ્તા બંધ છે. એ ખૂટે ગઈ. આમાં જોજે કાર ખાડો આવે એનું કઈ નક્કી ન હોય. ને કીપાસના સાહ ભરાઈ ગયા હાઈ ક્લાસ. ખાતર આપણે હે ને નાખવાનું કામ રહ્યું અધૂરું, કારણ કે સવારના મેં હે ને ચાલુ અડધી કલાકનું કામ હતું. જો સવારે વરાપ ને અડધી કલાક મેં કરું ને તો ખાતર નખાઈ જાય. જય હનુમાન બાપા. તો જો આ હે ને અટાણે ધૂપ દીવા કરવા મુશ્કેલ થઈ પડે, એવા હાટું હે ને અમે દીવા બત્તી કંઈ લેવાને દર્શન કરી લઈએ એટલે હાલે ભગવાન માને લઈ બરાબર. ને હનુમાન બાપા હમણી બેન આશીર્વાદ દીજે. રૂપારામ વરસતા મેમાં આવ્યું કઈ વરસતા મેમાં અમે આવ્યું દર્શન કરવા.
ને ઝાડવા વરહે મેં નતા આવતો, બંધ થઈ ગયો. ઝીણા ઝીણા કોક કોક સાટ આવે, પણ ઝાડવા વરહે ને તે ટપા ટપિયું પડે માથે. જો લે વિડીયો ચાલુ કર્યો તો બંધ થઈ ગઈ. બોલે આવો ખેદો કરાય મારો. કોયલ બોલતી હતી મસ્ત, કાર નહીં બોલતી હતી. મેં વિડીયો ચાલુ કર્યો તો બંધ થઈ ગઈ. બોલો હવે આવો અન્યાય હોય. આ આપણા ધોરી અંધારું પડે ઢારી આમ દેખાતું નથી. હનુમાન બાપે જે આવ્યા હે જઈએ અમે આવડ માને મંદિરે. માંડવીયું ને હે ને જોતો જોતો મેં વરહે હવાર. હજે શરૂઆત સારી થાય. પૂણા આઠ વાગે ગયા અને મસ્ત વાતાવરણ હે ને કામ કહેવાય વ્યૂ આવે મસ્ત જોરદાર. જો આ બગલો બેઠો ઝાંખો ઝાંખો દેખાય દરિયો. ને આપણે ગેસી બનાવી નાખ્યા રોટલા. માઈ બાજરાના રોટલા ઘડ્યા. હું ઢોરનું કામકાજ કરતી હતી તે માં કહે કે હું બાજરાના રોટલા ઘડે દઈ કે ઘઉંના રોટલા કે તું કરી લીજે. ઘઉંના રોટલામાં એ વાર લાગે, ગેસી મેળ ન આવે. તે મેં ઘઉંની રોટલી ઘડ્યું ને માઈ બાજરાના બે રોટલા ઘડ્યા. ને પછી મણી કહે કે ગેસી દૂધનું નથી કરવું, એ કે સગીરી કરવું. પછી દૂધ તાવનું સગીરી કરતા હોય બધા, પણ કુકરમાં કોણ દૂધ ના કરે? અમે કુકરમાં દૂધ નું કરીએ, બરાબર. તે આકડી માની આસતી તે હું ઢાંકણું ઢાંકું તો બે ત્રણ સીટીયું થઈ જાય, ઊનું થઈ જાય. વેર કે ના ના ઢાંકણું ને ઢાંકવું. તો જા ઊભી ઊભી ગેસ ઊનું કરે, આમાં સગડી માથે મૂકે ન જાય, નકર આકડી ઉફાણે આવીને ઉભરાઈ નીકળે આખે આખું દૂધ.